હું એસટીઆર બાપુ હોમ સાયન્સ કોલેજમાંથી આવું છું. આજનો મારો વિષય છે વર્તમાન સમયની અનિવાર્યતા મૂલ્ય શિક્ષણ. વર્તમાન સમયની અનિવાર્યતા મૂલ્ય શિક્ષણ એટલે કે આજના સમયમાં શિક્ષણની આવશ્યકતાઓ. ખડી પડેલા વર્તમાનનો આધાર છે શિક્ષણ. ખડી પડેલા વર્તમાનનો આધાર છે શિક્ષણ. ઘવાયેલા વર્તમાનનો ઈલાજ છે શિક્ષણ. માનવીના વિકાસ માટે શિક્ષણ અત્યંત જરૂરી છે, કારણ કે માનવીની આર્થિક, માનસિક, સામાજિક પરિસ્થિતિ તેના શિક્ષણ પર જ આધારિત છે. પરંતુ શું આજની શિક્ષણ પદ્ધતિ આટલી સક્ષમ છે? શું આજના યુવાનો પોતાના શિક્ષણની મદદથી પગભર થવા માટેનો વિશ્વાસ રાખી શકે છે? આ સવાલો ઉપર જવાબ આપવાનો સમય છે અને આ સવાલો ઊભું થવાનું કારણ આજની શિક્ષણ પદ્ધતિ છે, કારણ કે આજકાલના યુવાનોના વિચાર બદલ્યા છે. તમે એક વાક્ય સાંભળ્યું હશે જેને કહો કે કહેવત કહી દીધી છે કે ભણે તે ભિખારી અને રખડે ઈ રાજા. હે, ભણે તે ભિખારી અને રખડે ઈ રાજા. જે લોકો ભણે છે તે ભિખારી હોતા નથી, પરંતુ જે લોકો ભણે છે તો પોતાની આર્થિક, માનસિક, સામાજિક પરિસ્થિતિમાં મોટામાં મોટો બદલાવ લાવી શકે છે. આ વાત સમાજને સ્વીકારવાની જરૂર છે ને આપણે અપનાવવાની જરૂર છે. ત્યારબાદ શિક્ષણ એટલે શું? શિક્ષણ એટલે કે સમગ્ર જીવન દરમિયાન ચાલતી શીખવાની જીવંત પ્રક્રિયા એટલે શિક્ષણ. શિક્ષણ ગમે તે ઉંમરે લઈ શકાય. ઉપરાંત શિક્ષણને તો ઉંમર સાથે કોઈ સંબંધ જ નથી, ગમે તે પરિસ્થિતિમાં લઈ શકાય. હા, ખાલી શિક્ષણ મેળવવાથી કોઈ જ્ઞાની નથી બની જતું. શિક્ષણની સાથે સંસ્કાર પણ જરૂરી છે. કોઈને ખબર સંસ્કાર એટલે શું? સંસ્કાર એટલે આપણા માતા પિતા, આપણા ગુરુ, આપણા વડીલો વગેરેમાંથી મળતું જ્ઞાન એટલે સંસ્કાર. સંસ્કાર મળે છે મફત, ઓ ભાઈ, બહુ જ મફત મળે છે. જો તમે અપનાવ્યા તો તમે તરી જશો અને જો તમે ન અપનાવ્યા તો તમારું શિક્ષણ પણ એક બાજુ રહી જશે. આ છે સંસ્કાર. અને એક વાત માનવી પડશે કે જેમ બાળકને યોગ્ય પોષણક્ષમથી તેનો વિકાસ થાય છે, તેવી જ રીતે સમગ્ર શિક્ષણ પદ્ધતિમાંથી બાળકમાં સંસ્કારનું સિંચન થાય છે. જેમ રોજિંદા વ્યવહારમાં વિટામિન્સ, મિનરલ્સ લેવા જરૂરી છે, તેમજ રોજિંદા વ્યવહારમાંથી સંસ્કાર લેવા પણ જરૂરી છે. આ છે સંસ્કાર. ત્યારબાદ આપણે એક નાના હતા ત્યારે એક કાવ્ય આવતું, મને બહુ ગમે, કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. હવે આ કાવ્યમાં આપણને કર્તા પૂછ્યા, કૃતિ કૃતિ પૂછ્યું, સાહિત્ય પ્રકાર, સંદર્ભ ગ્રંથ વગેરે પૂછ્યું. આપણે પરીક્ષામાં લખી પણ નાખ્યા અને ભરી ભરીને માર્ક્સ લઈ આવ્યા પણ, પરંતુ ક્યાં સુધી? પરીક્ષા લેવલ સુધી. જિંદગીનું શું સવાલ છે ને? પરીક્ષામાં તો માર્ક્સ આવી ગયા, જિંદગીનું શું? જિંદગીમાં માર્ક્સ મેળવવા હોય તો એ કાવ્યનો ભાવ સમજવો પડશે કે કાવ્ય કહેવા શું માંગે છે. એ કાવ્ય આપણને આપણી પરંપરાગત મહેમાનને આવકારવાની રીત સમજાવી છે. એ સમજી ગયા ને તો તમે જિંદગીની પરીક્ષામાં પણ પાસ જ છો. ત્યારબાદ શિક્ષણની ઘણી બધી જુદી જુદી વ્યાખ્યાઓ આપણા મહાન લોકોએ આપેલી છે કે શિક્ષણ એ યુવા શક્તિનું નિયમન છે, વૃદ્ધો માટેનું આશ્વાસન છે, ગરીબોની સંપત્તિ છે અને શ્રીમંતોનું આભૂષણ છે. આ છે શિક્ષણ.
ત્યારબાદ આપણે વાત કરીએ કે ભારત દેશ ગુલામી અને આક્રમણ પહેલા આપણી શિક્ષણ પદ્ધતિ અસાધારણ હતી, કારણ કે જ્યારે ઇંગ્લેન્ડમાં અઢારસો અગિયારમાં પ્રથમ શાળા ખોલવામાં આવી હતી તે જ સમયે આપણા ભારતમાં સાત લાખ બત્રીસ હજાર ગુરુકુળો હતા. ગુરુકુળો એટલે આજની બોર્ડિંગ સ્કૂલ, જેમાં તમને શસ્ત્ર વિદ્યા, ચંદ્ર વિદ્યા, સૂર્ય વિદ્યા વગેરે વિદ્યા શીખવવામાં આવતી હતી. આ છે આપણી સંસ્કૃતિ, આ છે આપણી વિદ્યા. ત્યારબાદ જે હાલમાં આપણને સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર જાણવા મળ્યું છે ને, એ જ અંતર આપણા તુલસીદાસે હનુમાન ચાલીસામાં અઢારમી ચોપાઈમાં જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનુ. જુગ એટલે યુગ, સહસ્ત્ર એટલે હજાર, સહસ્ત્ર એટલે હજાર, યોજન એટલે આઠ મિલી, ત્રણેયનો ગુણાકાર કરો, એને ગુણ્યા એક પોઈન્ટ છ કરો, જવાબ આવશે પંદર કરોડ છત્રીસ લાખ. આ છે સૂર્ય અને પૃથ્વીનું વચ્ચેનું અંતર, જે પહેલેથી જ આપણી વિદ્યામાં આપેલું જ છે. એટલે પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવવા કરતા જો આપણી સંસ્કૃતિ ઉપર ધ્યાન આપવામાં આવે તો દેશને વિકાસશીલ બનતા, વિકાસશીલમાંથી વિકસિત થતા વાર નહીં લાગે. છેલ્લે હું તમને કહીશ કે શિક્ષણ, જ્યારે શિક્ષણ ન હતું, આઝાદી અને આક્રમણ પહેલા શિક્ષણ ઠપ પડી. શિક્ષણ હતું જ્યારે રાણી લક્ષ્મીબાઈએ બધી જ પ્રકારની વિદ્યા લીધી હતી, અને આઝાદી અને આક્રમણ વચ્ચે શિક્ષણ ઠપ પડ્યું ત્યારે પડદા પ્રથા, બાળકીને દૂધ પીતી કરવી વગેરે પ્રથા વિકૃતિ સમાજમાં ફેલાવા લાગી. આ છે શિક્ષણ ન લેવાના કારણો. અને શિક્ષણ લેવાના કારણો પણ છે. જે અત્યારે સ્ત્રી શિક્ષણ ફરજિયાત થયું છે, તો આપણે બાળકીને દૂધ પીતી કરવી, દહેજ પ્રથા વગેરે વિકૃતિ સમાજમાંથી આપણે કાઢી ચૂક્યા છીએ. ત્યારબાદ છેલ્લે હું વાત કરીશ કે આપણે ગર્વ લેવા જેવી બાબત છે કે શ્રીમદ ભગવદ્ ગીતા ના એક વિષય તરીકે શિક્ષણ પદ્ધતિમાં એક સમાવેશ થઈ રહ્યો છે. આપણા માટે ગર્વ લેવા જેવી બાબત છે. છેલ્લે હું મારી વાણીને વિરામ આપતા કહું છું કે બસ કર્મ તુમ્હારા કલ હોગા વો આજ નહીં તો કલ હોગા, અગર કર્મ में સચ્ચાઈ હે તો વો કહાં નિષ્ફળ હોગા, હર સંકટ કા હલ હોગા વો આજ નહીં તો કલ હોગા. લોહા जितना तपता है उतनी ही ताकत भरता है, सोने को जितनी आग लगे वो उतना ही निहरता, हीरे को जितनी धार लगे वो उतना ही चमकता है, माटी का बर्तन पकता है तब जाके धुन पे खनकता है। सूरज जैसा बनना है तो सूरज जैसे जलना होगा, नदियों सा आदर पाना है तो पर्वत छोड़ निकलना होगा। और हम तो श्री कृष्ण की बेटी है, क्यों सोचे राह सरल होगी। संघर्ष वक्त जरूर लगेगा पर संघर्ष पर विजय होगा, हर संकट का हल होगा, वो आज नहीं तो कल होगा। આશા કરું છું કે તમે મારી વાણીને શાંતિથી સાંભળી હવે તમે શિક્ષણ શિક્ષણ ઉપર થોડીક નજર નાખશો અને આપણા વેદો, આપણું ગ્રંથો ઉપર નજર રાખીને શિક્ષણમાં સમાવેશ કરશો. રાધે રાધે.